હલો મિત્રો, તો રામ રામ ને સીતારામ બધાને. આપણે આવી ગયા છીએ બાગાયત ખેતીમાં ને કોકની વાડી છે, આપણી નથી.
બાગાયતમાં.
આ છે આપણે દલસુખભાઈ મેણિયા. જામફળ અત્યારમાં ઉપાડ્યા છે.
અત્યારે લાખાભાઈ કહેતા કે તમે મારી વાડી આવો, શું છે શું નહીં, તમે સારું બહુ કીધું આવી જાય છે.
અને
ને બાગાયતનો વિષય છે સારો આમ, પણ વાણ બહુ એટલું બધું ખાસ કરી નથી. જે પવાર જે હતું એટલો બધો માલ નથી વાણ.
તો દલસુખભાઈએ જે માહિતી આપી ને, બાગાયતમાં આવડા જામફળ છે, જોઈ લો મિત્રો. એક દલસુખભાઈ પાસે એ ખાય છે. તો દલસુખ
પણ એ ભાઈને કીધું બહુ સરસ છે, વાંધો નહીં આવે, પણ ક્યાંય નથી એટલું બધું. કારણ કે આનો વિષય તો મારે છે ઘણા ટાઈમથી. ખેતર નર્સરીમાં મેં બહુ કામ કરેલું છે બાગાયતમાં, કોઈ પણ વિષયમાં.
હમ
તુરખારવાળા વાડી આવી બાપભાઈની ખેતર નર્સરી, અને એ બાપભાઈ બહુ જૂનો અને જાણીતો માણસ, ઠેઠીને ઇઝરાયલની ખેતીની ખબર છે, એ ત્યાં સુધી ગયેલા છે.
બરોબર
એને ભેગું મેં બહુ કામ કરેલું છે, એટલે મને અનુભવ જાજો છે આમ એમ. એટલે લાખાભાઈ મને કહેતા કે તમે આવો, શું આમાં કરવું. અને કલમી પાછી જામફળી છે, દેશી નથી, આ કલમ છે.
બરોબર, તેમાં મોટા જામફળ થાય.
હા હા, એટલે આવી વાત છે સમજી. પણ આમાં થોડોક પોતાનો વિષય હોવો જોઈએ છતાંય.
તો હલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. હવે એમે જ આવી છે અમારી વાડીએ, ત્યાં જઈને એમે થોડુંક નિરીક્ષણ કરવી કેમ છે.
દલસુખભાઈની વાડી આવવાનું છે.
દલસુખભાઈની વાડીએ એક આંટો મારી લેવી. એમને જો કે થોડુંક અંજીરની ખેતી કરી છે, તો એમાંય જોઈ લેવી કેમ છે. તો રામ રામ ને સીતારામ બધાને. હલો.